થોડા દિવસ પહેલા પાટણના ધારાસભ્ય કિરીટ પટેલનો જન્મદિવસ હતો અને એ દિવસે જ એમની અને ચીફ ઓફિસરની જબરજસ્ત બબાલના વીડિયો સામે આવ્યા. એટલે જન્મદિવસના દિવસે જે પાટણમાં એમના હોલ્ડિંગ્સ લાગ્યા હતા એ કાઢવા માટેની બબાલ શરૂ થઈ. ચીફ ઓફિસર હિરલબેન સાથેની એ બબાલના વિડીયોઝ જોયા પછી સવાલો ઘણા બધા હતા. હિરલબેન સાથે પણ વાત કરવાનો પ્રયાસ કર્યો હતો, એમને જવાબ ન આપ્યા. કિરીટ પટેલે ખૂબ સ્પષ્ટ શબ્દોમાં એવું કહ્યું કે જ્યારથી એ ચીફ ઓફિસર પાટણના બન્યા છે ત્યારથી આ રીતનું જ વર્તન કરે છે. થોડા સમય પહેલાં કોંગ્રેસના કાર્યકર્તાઓ ત્યાં પાલિકા જે કામ કરતા હોય એના સવાલો પૂછવા માટે ગયા ત્યારે પણ એમની સાથે ખરાબ વર્તન કરવામાં આવ્યું અને ફરી એકવાર ચીફ ઓફિસર મહિલા છે અને એટલે જ એ આવી રીતના ખરાબ વર્તન કરી લે છે અને એમને એવું લાગે છે કે એમની સાથે કશું જ નહીં થાય. વિપક્ષના નેતા જ્યારે આવી રીતના વાત કરતા હોય ત્યારે સવાલ એ પણ થાય છે કે જો સત્તા પક્ષના કોઈ નેતાનું ત્યાં પોસ્ટર લાગેલું હોત તો હિરલબેન આ રીતના જ વર્તન કરત? તો જવાબ આપણને મોટાભાગે ના મળતો હોય છે. હિરલબેને પોતાની સાઈડ મૂકવાની ઈચ્છા નથી ધરાવી, એટલે એમને એવું છે કે મારે જવાબ આપવાની જરૂર નથી, એટલે ક્યાંય પણ એમના જવાબો ચાલ્યા નથી. જે દિવસે બબાલ થઈ એ દિવસે એ જે રીતના તું તારી પર આવી ગયા હતા, બંને પક્ષો આવ્યા હતા, ન માત્ર હિરલબેન, સામેના પક્ષે કોંગ્રેસના કાર્યકર્તાઓ જે ગયા હતા એ પણ આવી ગયા હતા. હિરલબેને ત્યાં કોંગ્રેસના નેતાઓને ગુંડા કહ્યા. એ બાદ હવે કિરીટ પટેલ જે છે એમણે મોરચો ઉપાડ્યો છે કે અમે કલેક્ટરને જઈને કમ્પ્લેન કરીશું, એમના ઉપર માનહાનિનો કેસ પણ કરવાના છીએ અને સાથે જ આ વિષય પર કલેક્ટર કાર્યવાહી કરે, કારણ કે પાલિકામાં જેટલા પણ કામ થાય છે નગરપાલિકામાં એમાં કોઈ જ કામ સરખા નથી થતા અને સાથે જ જે રીતના વર્તન કરવામાં આવ્યું છે, અમારા કાર્યકર્તાઓ સાથે જે વર્તન કરવામાં આવ્યું છે એની સામે એક્શન લેવાવા જોઈએ. એટલે ચીફ ઓફિસર સામે એક્શન લેવાય એના માટે કલેક્ટર પાસે પહોંચવાના છે કિરીટ પટેલ. એમના સમર્થકો સાથે એક પ્રેસ કોન્ફરન્સ કરીને આ બધી જ માહિતી આપી હતી. એ પ્રેસ કોન્ફરન્સમાં બીજી કઈ વાતો કહી, સાથે જ હિરલબેન માટે શું કહ્યું તે સાંભળો.
દ્વારા 28મીએ અમારા બેનર ઉતારવા બાબતે જે વિવાદ થયેલો એ વખતે પ્રેસ મીડિયાના મિત્રોએ ચીફ ઓફિસરને પૂછેલું કે તમે ધારાસભ્યના બેનર અત્યારે રાતે 7 વાગે ઉતારવા કેમ આવે? તો એમને કેટલીક વાત કરેલી, એમાં એમને કહેલું કે હું મિટિંગમાં જતી હતી અને મેં બેનરો જોયા. તો હું મીડિયાના માધ્યમથી ચીફ ઓફિસરને પૂછવા માગું છું કે રાતે 7 વાગે તમે ટીબી 4 રસ્તા કઈ મિટિંગ હતી, ત્યાં કઈ ઓફિસ આવેલી છે, અને જો તમે મિટિંગમાં આવેલા હોય તો મિટિંગનો કલેક્ટરશ્રીનો કે કોઈ મિટિંગનો એજન્ડા હોય તો એ એજન્ડા મિટિંગ મીડિયા સમક્ષ રજૂ કરે. બીજું, એમને એવું કહેલું કે આર્થિક નુકસાન થાય છે નગરપાલિકાને, એમને પૈસા ભર્યા નથી, એટલે તો નગરપાલિકાના ચીફ ઓફિસરને નગરપાલિકાને આટલી સદ્ધર બનાવવાનો જો ખરેખર એમનામાં તમન્ના હોય તો હું એમને અભિનંદન આપું છું. પણ એક મહિના પહેલાં પાટણની અંદર 100થી વધુ જુદા જુદા હોર્ડિંગ્સ લાગેલા છે, એ બાબતની જાણ અમારા કોર્પોરેટર ભરતભાઈ ભાટિયા અને દીપકભાઈ પટેલે ચીફ ઓફિસરને વોટ્સઅપથી કરેલી છે. આજે એક પણ બેનર કે હોર્ડિંગ્સ ઉતારવામાં આવ્યું નથી. આજે પણ 50%થી વધુ બેનરો એમાં લાગેલા છે. તો નગરપાલિકાના ચીફ ઓફિસર જો નગરપાલિકાને આર્થિક ફાયદો કરવા માગતા હોય તો આ બાબતે એમને શું કાર્યવાહી કરી? ત્રીજું, એમને એવું કહેલું કે નગરપાલિકા અધિનિયમની કલમ 155 મુજબ મને કોઈપણના ઘરમાં રાતે ઘૂસવાનો અધિકાર છે. તો નગરપાલિકાના અધિનિયમની 155 કલમની અંદર આવી કોઈ જોગવાઈ હોય તો એ પાટણની જનતાને, મીડિયાને એ બતાવે, એટલા માટે કે ચીફ ઓફિસરના અધિકારો શું છે, ગમે તેના ઘરમાં ચીફ અધિકારી કઈ રીતે ઘૂસી શકે એ પાટણની જનતા સારી રીતે જાણી શકે. ત્રીજી બાબત કે એમને એવું કહ્યું છે કે મને નગરપાલિકાને આર્થિક નુકસાન થાય હું ચલાવી લઉં નહીં. સંકલનની મિટિંગ યોજાઈ શનિવારે, એની અંદર ચીફ ઓફિસરે મને જવાબો આપ્યા છે કે પાટણની અંદર સૂર્યનગરની અંદર જે બોર પીવાના બોર ફેલ થઈ ગયો છે એ અહમ કન્સ્ટ્રક્શન કંપની અને અંબાજી નેરિયાની અંદર એક વર્ષની અંદર જે રોડ તૂટી ગયો, બંને કંપની એક જ છે. ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના બંનેના કોર્પોરેટરોએ વિરોધ છતાં આ કન્સ્ટ્રક્શનને કંપનીને બિલ ચૂકવી દેવામાં આવ્યા છે અને 30 લાખ રૂપિયા એ સૂર્યનગરના બોર માટે ભરપાઈ કરવા માટે નગરપાલિકાએ ચાર ચાર નોટિસો પણ આપેલી છે. આ 30 લાખ રૂપિયા એ પાટણની પ્રજાના પૈસા છે. જો ચીફ ઓફિસરને પાટણની જનતાનું પડ્યું હોય તો આ 30 લાખ રૂપિયા કંપની એ નગરપાલિકાને જમા કરાવતી નથી, તો એના માટે ચીફ ઓફિસર એ શું કાયદેસરની કાર્યવાહી કરી, પોલીસ ફરિયાદ. એમને જે તારીખ 20/7/2025ના દિવસે જે આગ લાગેલી એ આગના બાબતે સંકલનની અંદર એમને એવું કહેલું કે 48 મિનિટ લેટ ફાયર ફાઇટર પહોંચવાનું કારણ એ જૂના અને નવા કર્મચારીઓના જૂથવાદને લીધે થયું છે. તો શું કર્મચારીઓના જૂથવાદને લીધે 48 મિનિટ સુધી ફાયર ફાઇટર ના પહોંચે અને પાટણની જનતાને નુકસાન થાય તો એના માટે જવાબદાર કોણ, એ પણ નગરપાલિકાના ચીફ ઓફિસર સ્પષ્ટતા કરે. ત્રીજું બાબત કે જે કેનાલમાંથી પાટણની જનતાને પીવાનું પાણી મળે છે, કેનાલની અંદર 2 મહિના પહેલાં મૂર્તિઓ વિસર્જન અને એમાં નાહવાથી મોડી અને કચરો નાખવાની ફરિયાદ અમારા કોર્પોરેટરશ્રીએ કરેલી. પરમ દિવસની સંકલનની મિટિંગમાં આ મુદ્દો હતો, એમાં પણ ચીફ ઓફિસર કહ્યું કે અમે આ બાબતે કાળજી રાખીશું અને કલેક્ટરશ્રીએ પણ સ્પષ્ટ સૂચના આપી છે. આમ છતાં ગઈકાલે આ જ કેનાલની અંદર 100થી વધુ મૂર્તિઓનું વિસર્જન થયું છે અને પાટણની જનતાને ગંદુ પાણી પીવા માટે એ મજબૂર બન્યા છે. તો પાટણનો નકશો બદલનાર ચીફ ઓફિસરે શું પગલાં લીધા એ બાબત પણ એ સ્પષ્ટ કરે. ત્રીજી બાબત કે રખડતા ઢોર પકડવા બાબતે અમે સંકલનની અંદર રજૂઆત કરેલી, તો એમાં ચીફ ઓફિસરે સ્પષ્ટ કહ્યું છે કે માથાભારે તત્વો એ આ ઢોર છોડાવી જાય છે, પોલીસ અમને પૂર્ણ સહયોગ આપતી નથી. જો ચીફ ઓફિસરના એક ફોનથી ધારાસભ્યના બેનર ઉતારવા માટે 12થી વધુ પોલીસની ગાડીઓ આવતી હોય તો પાટણની જનતાને રખડતા ઢોરોના ત્રાસ માટે શું પોલીસ એમને કેમ સહયોગ નથી આપતી એ બાબતે પણ ચીફ ઓફિસર એ સ્પષ્ટતા કરે અને પોતાની જાતને બાહોશ સમજે છે તો એમને કહ્યું છે કે ઢોર માલિકોની દાદાગીરી સામે કર્મચારીઓનું કંઈ ચાલતું નથી, તો એ વખતે એમની બાહોશતા, કર્મચારીઓને બચાવવા માટે એમની નિડરતા, બાહોશતા ક્યાં જાય છે એ પણ ચીફ ઓફિસર એ સ્પષ્ટ કરે. ત્રીજી બાબત કે પાટણના ખાડા પૂરવા બાબતે એમને મને સંકલનની અંદર ગેરમાર્ગે દોરેલી માહિતી આપી હતી. ચીફ ઓફિસર સારી રીતે જાણે છે કે અત્યારે પાટણની જનતા એ ખાડાઓથી ટ્રસ્ટ બની છે. સરકારે 2 કરોડ રૂપિયા આ ખાડા પૂરવા માટે ગ્રાન્ટ ફાળવી હતી. 2 ટેન્ડર આવ્યા હતા. એ 2 ટેન્ડર ચીફ ઓફિસરે ગેરકાયદેસર રીતે રદ કરી દીધા છે અને નવું ટેન્ડર કર્યું છે. જો ચીફ ઓફિસરને ખાડા પૂરવામાં રસ હોય તો 2 ટેન્ડર નિયમ મુજબ એક ટેન્ડર આવ્યું હોય તો ટેન્ડર તમે ખોલી શકો નહીં. 2 ટેન્ડર આવ્યા હતા. જો એ 2 ટેન્ડર ખોલી અને એમાંથી જે નીચા ભાવનું ટેન્ડર હોય એને કામગીરી આપી હોત તો આજે ખાડા પૂરવાનું શરૂ થઈ ગયું હોત. ચીફ ઓફિસર શું પોતાની જાતને એ ખાડા ખોદવા માટે આવ્યા છે કે ખાડા પૂરવા માટે એ કંઈ સમજાતું નથી. જ્યારે ધારાસભ્યશ્રી એવું કહે છે કે કોંગ્રેસના લોકો એવું કહે છે કે ખાડા પડ્યા છે, તો એવું કહે છે કે ખાડા તમે પાડો છો, લાઇટ તમે બંધ કરાવો છો, ગટરો તમે ઉભરાવો છો, તો પોલીસ કરનાર, ખાડા ખોદનાર કોઈ પણ વ્યક્તિ પાટણનો છે, કોંગ્રેસનો કાર્યકર હશે તો એની સામે અમે કાર્યવાહી કરીશું. જો એ કોંગ્રેસનો હોદ્દેદાર હશે તો અમે એને તાત્કાલિક સસ્પેન્ડ કરીશું. ખોટા આક્ષેપો કરવાનું બંધ કરે. પોતાની નિષ્ફળતા છુપાવવા માટે કોંગ્રેસના લોકો ઉપર જે આક્ષેપો કરી રહ્યા છે એ આક્ષેપો કરવાનું બંધ કરે. અને એમણે એવું કહ્યું કે અમે ખાડા 200 રૂપિયાના બેનર માટે ધારાસભ્યનો આખો જન્મદિવસ બગાડ્યો, તો એ જન્મદિવસ બગાડવા માટે આવ્યા છે કે પાટણની જનતાનું ભલું કરવા માટે આવ્યા છે? ત્રીજી બાબત કે રસ્તા ઉપરના સાફ સફાઈ બાબતે પણ મેં સંકલનની અંદર પ્રશ્ન પૂછેલો હતો. એમને મને સ્પષ્ટ કહ્યું છે કે 41 લાખના ખર્ચે 2 સ્વીપર મશીન લાવવામાં આવ્યા છે અને એ સ્વીપર મશીન લાવ્યાના 6 મહિના થયા, આજની તારીખ સુધીમાં એ સ્વીપર મશીન 41 કલાકથી વધુ ચાલ્યા નથી. તો આટલો બધો ખર્ચ જો સ્વીપર મશીન ચાલતું જ ના હોય અને એક કલાકનું 40થી વધુ લીટર ડીઝલ ખાતું હોય તો આવા સ્વીપર મશીન લાવી, હાથી જેવા સ્વીપર મશીન બાંધી અને પાટણની જનતાને હેરાન પરેશાન શા માટે કરવામાં આવે છે એ સમજાતું નથી. એટલે જો ચીફ ઓફિસર પાટણની જનતા માટે, ખાડા પૂરવા માટે, પાટણના વિકાસ માટે, પાટણનાની લોકોની જનતાને સુખાકારી આપવા માટે એ કટિબદ્ધ બન્યા છે, તો હું પાટણના ધારાસભ્ય તરીકે, અમારા વિરોધ પક્ષના નેતા તરીકે ભરતભાઈ ભાટિયા અને કોંગ્રેસના તમામ કોર્પોરેટરો, અમે એમને તમામ પ્રકારની સહયોગ અને તમામ પ્રકારની મદદ પૂરી પાડવા માટે તૈયાર છીએ. પરંતુ એ માત્ર વાતો કરી પાટણની જનતાને ગુમરાહ કરવાનું અને ભારતીય જનતા પાર્ટીની અંદર જે જૂથવાદ છે એ જૂથવાદનો નું જે પરિણામ છે એના લીધે કામ કરી શકતા નથી અને એ સદંતર નિષ્ફળ રહ્યા છે અને એનો ટોપલો કોંગ્રેસ ઉપર ઠોલવાનું એ બંધ કરે.
આગામી તમારું શું સ્ટેન્ડ રહેશે?
આગામી સમયની અંદર એમને જે અમારા કોંગ્રેસના કાર્યકરોને ગુંડાઓ કહ્યા છે એમના વિરુદ્ધમાં અમે ડિફેમેશનની કાર્યવાહી પણ કરવાના છીએ. સંકલનની અંદર એમને અમને જે ખોટી માહિતી આપી છે એના માટે અમે કલેક્ટરશ્રીને પણ યોગ્ય કાર્યવાહી કરવા માટે રજૂઆત કરવાના છે.